આવ્યો ભાઈ, અમારો શેરુ આવ્યો ભાઈ, શેરુ આવ્યો ભાઈ, જોયું શેરુ? હે ઓ હોય. મહાદેવની દયા અને ભાઈ માતાજીની કૃપાથી આપણે યુટ્યુબમાં 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને આપણે વોચ ટાઈમ કહેવાય ને એ પણ.
ઓરિજિનલ.
હા, આ કયું હતું? ઓ હેલા.
ઓરિજિનલ એને નહીં, આને કહેવાય.
ખેડૂત ભાઈઓ, કેમ છો? મજા મજા ને મજામાં જ હોય ને ભાઈ. આપણા કરતા હોય આમ તો મજામાં જ હોય ને. સ્વાગત છે તમારું Gujju Khedutમાં અને મારા નવા બ્લોગમાં, એટલે કે યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં. આજે આપણે આવી ગયા છીએ ભાઈ ગાંગનાથ મહાદેવ મંદિરે. ભાઈ શ્રાવણ મહિનાની એમ કહેવાય ને કે ખૂબ સારી તૈયારી થઈ ગઈ છે ને શ્રાવણ મહિના એમ કહેવાય ને કે ભાઈ ચાલુ થઈ ગયો છે અને એ ભેગા જ આપણે ગાંગનાથ મહાદેવ મંદિરે ભાઈ નાવા પહોંચી ગયા છે. આમાં ભાઈ કીધું હતું કે ભાઈ એટલો બ્લોગ ભાઈ અમારે નદીએ નાવાનો જમાવટ હશે ને આપણી સાથે ભાઈ કોણ કોણ છે, ચાલો નદીએ જ જઈએ અને ત્યાં જ વાતો કરીએ અને આનંદ ભાઈ ખૂબ કરવાનો છે. એટલે વિડીયોમાં આગળ જોડાતા રહેજો અને જ્યાં જ્યાં મજા આવે ત્યાં કોમેન્ટ કરતા રહેજો. જો જો ભાઈ, આવું છે બધું.
મારી રીતના જાય, પણ મારી રીતના જાય.
તન તરત આવડે, હાલ તો મારી જાય.
મારી રીતના જાય, પણ લે. મરી જાય.
ભાઈ કહેવાય છે કે ગામે ગામનું રમકડું, આ અમારા ગામનું રમકડું હો. જોયું? હાલો હાલ. અરે પરમાર પરમાર ભાઈ, છેલ્લા છેલ્લા યાર આવું યાર આમાંથી. વાર આવ્યો છે ને થોડીક ભાઈ એમ કહેવાય ને કે સુરક્ષા સેફટી, કારણ કે ભાઈ કાનમાં કાણું છે અને ભાઈ હમ ભી વો બડે ખેલ ખેલ ચુકે હૈ, લેકિન ઇસ પાણી ને હમારા ખેલ ખતમ કરી દિયા. કેમ કે ભાઈ નાઈ નાઈ જ કાનમાં પડદા તોડી નાખ્યા, એટલે આ પહેરવું પડે બધી. હાલો ભાગો, કોઈ નથી ભાઈ, નહીં. બિસ્લેરી જેવું પાણી થઈ ગયું છે અમારે ગાંગનાથ મહાદેવ મંદિરે. અને ભાઈ નાવું અહીંયા થોડુંક જોખમ જેવું છે, કારણ કે મગર પણ હોય છે એટલે, અને હતી જ. અને ભાઈ અહીંયા નાય એટલે વહી જાય છે, એટલે કઈ બહુ કાંઈ બીતા જેવી વાત નથી, પણ નાય ભાઈ અલગ જ આનંદ હોય.
1 2 3.
1 2 3 સ્ટાર્ટ. કોણ આ બધા તરવૈયા છે આમ તો ખાસ ગામડાના નદીના એમ કહેવાય ને કે ખેતરના વિડીયો એટલા જ મૂકું છે, કેમ કે ભાઈ અહીંથી જે ગામડું છોડી શહેર ગયા છે એ બધા કોમેન્ટો અને કહે છે કે ભાઈ એ ગામડું બહુ યાદ આવે છે અને બહુ તમે આનંદ કરો છો. ભલે અમે અહીંયા હજારો લાખો કમાઈએ છીએ, પણ જે આનંદ ગામડે છે ને ભાઈ અલગ જ છે એમ. હરેકની એવી કોમેન્ટ આવે છે ભાઈ જ્યાંથી ગામડું છોડીને ગયા છે એ બધાની. હા ભાઈ, આપણા બાકડા હતા ને પાણી ફૂલ આવ્યું હતું ને ત્યાં પથ્થરકુવામાં વહી ગયા છે, એટલે ઓલા પથ્થરકુવા આવું, સોરી ભાઈ, આપણે કુંડમાં વહી ગયા છે, એટલે એ પ્રોસેસ થાય છે કે ભાઈ બારોબર કાઢી લેવાનું.
એક, બે, ચાર. તો હોલા. કઈ બાજુ ધક્કો મારે?
નાક વાળા ના હાલે, એક નાક વાળા ના હાલે, એક હાથ વાળા.
ઘડી ઘડી આપણે ઉપર રાખીએ.
મંદિરે નાતા નાતા ધરાણા તો હવે ભાઈ કા ફૂલ કે ભાઈ ઓલો નાલામાંથી ગળકવાની કેવી મજા આવે. હવે પાછળના જવાનોથી રેસ લાગી ગઈ છે કે ભાઈ ત્યાં નાતા નાતા કોણ ફૂલે પોતે એવી. એટલે જોઈએ કે પોલીસ પોતે કે ગામડાનો જવાન. નાતા નાતા અડધે પોતે ગયા છે જવાનો, હવે જોઈએ છીએ. હે ઓ હોય, આનું કઈ નક્કી ના હવે. એટલે આ શું છે? એટલે નીકળી ગયા ઓલા છે. કઈ બાજુ છે? હાજી અમે કાંઠે ઓલું ડોરું પાણી હતું ત્યાં જ ને. એટલે કહેતો તો એટલે અહીંયા ન હોય ને મગેર હોય, પણ માતાજીને ઓલા ગાંગતા પણ દયા છે કે ભાઈ કોઈ દી કઈ કર્યું નથી. અને હું કે કરો પા ત્યાં કે આજકાલ થોડું છે, આ તો વર્ષોથી ના છે ને વર્ષોથી મગેર હોય. ભાઈ માવસી જોઈ ભેણું સારું આવી ગયા. આમ તો જો બોલપુર બોલપુર ના ભાઈ, સેફટી જરૂર છે, કેમ કે હમણાં જ આપણે પડકું કરી ગયું હતું.
એના માટે જ હોય ભાઈ,
એ ખરાબ સમય તમારા હતો, તના છોકરા ના બીએ.
બી હું બી પડી જાય.
આ મંદિરે નથી આવવાના.
એ દિવસો વયા ગયા ભાઈ. હાલો ભાઈ, કઈ ભાઈ તાર નથી આમાં. જય હો, જય હો. આરામ છે, આરામ છે. કીધું ભાઈ હાથ લ્યો. નથી કાંઈ તાર ભાઈ. હવે અમારો હામો ગયો ભાઈ, ઈ અમારા ગામનો રામો.
હાલો હાલો.
સાહેબ ભાઈ, સાહેબ હિંમત હારી ગયા સાહેબ યાર. આમ તો યાર આવ્યો ભાઈ, અમારો શેરુ આવ્યો ભાઈ, શેરુ આવ્યો ભાઈ, જોયું? શેરુ આવ્યો ભાઈ, શેરુ માથું તો બોલાય હાથ ભલે લ્યો. હાલો.
શેરું હે જોયું? હવે તો વાર ખીલી ગઈ. ત્યાંથી મંદિરેથી કરતા કરતા એમ કહેવાય ને કે ટીમ સાથે અહીંયા ઓનિયન ડેમ આવી ગયા ભાઈ. ભાઈ આ આનંદ છે ગામડાનો, આ મોજ છે મહાદેવની નદીની. એટલે ભાઈ હવે સાથે આનંદ કરીએ છીએ. હાલ હાલ ભાઈ મને અમારે ભાઈ આને બહુ શોખ છે. જો જોયું ભાઈ, આનંદ કેવો લાગે છે, આ વિડીયો કેવો લાગે છે એ જરાક ગમે તો શેર કરી દેજો અને કોમેન્ટ ભાઈ ખાસ કરી દેજો ભાઈ. ગમે એવા સ્વિમિંગ પુલમાં નાતા હોય, ગમે એવા નદીમાં નાતા હોય, પણ જે આ અહીંયા ભાઈ ઘુમરી પડે ને એમાં નાવાની મજા આવે ને અલગ જ મજા આવે ભાઈ.
હું રહી ગયો. હું આડે દોડ મારું.
હે હાલો ભાઈ, એની આડેધડ મારી ભાઈ. હેઠે આવ્યો કે તારી પેલા કઈ નથી આ કઈ હાલા ભાઈ ફોટા ને વિડીયો નામ પડે ને તા તો માણસ ટીકી ટીકી બેસી જાય. આવરું કહેવાય આને. ઉપર ઉપર હા બતાય.
ઓરિજિનલ.
હા આ કયું હતું? ઓ હેલા
ઓરિજિનલ એને નહીં, આને કહેવાય. આખું દે. તમે કઈ જાવ મારો તમે વાળો.
હા
ભાઈ ભાઈ બધાને મારતે, બધાને મારતે, બધા બે કઈ ઉપર રેવા તો માર બધાને. મને કેમ કે માર્યો તો બોલે.
તો ભાઈ શ્રાવણ મહિનામાં આનંદ કરતા કરતા મહાદેવની દયા અને ભાઈ માતાજીની કૃપાથી આપણે યુટ્યુબમાં 10,000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને આપણે વોચ ટાઈમ કહેવાય ને એ પણ કમ્પ્લીટ થઈ ગયો છે. ફેસબુકમાં પણ આપણે 50K એમ કહેવાય ને કે ફોલોવર થઈ ગયા છે અને ઇન્સ્ટાગ્રામમાં 75K ભાઈ ફોલોવર થઈ ગયા છે. એટલે ભાઈ બધાના સાથ સહકારથી આપણે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં ખૂબ આગળ વધી રહ્યા છીએ. મારા ખેડૂત ભાઈ મારા પરિવાર નામથી આપણે શરૂઆત કરી હતી અને ખૂબ આગળ વધી ગયા છે અને પરિવાર ભાઈ બહુ સારો મોટો બની ગયો છે. એટલે બધાનું દિલથી thank you. ભાઈ ધૂળ ધૂળ તો હવે જીવનમાં પડી ગઈ છે. ઓય કુમાર, કેટલા ઊંડે ધૂળ કાઢી? 3 ફૂટ. 3 ફૂટ પાકું? ઓ હલા ભાઈ, હે વનરાજ છે ભાઈ. હાલો ભાઈ, શું બોલો ભાઈ?
તો આ બધા નાઈ છે.
હા તારી
કાંઈ અવાજ નહીં આવતો હોય.
એ
હા હોના ફોન તો આવતો.
તો ભાઈ હવે આવતા બતાવી નદી પછી. ગમે એટલા નાય પણ છેલ્લા ડખા થાય થાય ને થાય. જો આ રાખશે ને ભાઈ ઉડે. જોયું? જોયું? નાઈન ધોઈને હવે ઘર તરફ વળીએ છીએ. અને આજનો નાવાનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દે.
સારો સારો લીધો, મજા આવી ગઈ નાવાની.
હે, સારો લાગ્યો ને એ લાઈક શેર કીધું કીધું ભાઈ.
લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
હા, તો ભાઈ આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટ કરી દેજો. ને અમારા વનરાજસિંહ તો બે શબ્દો ખાસ કહી દેજો ભાઈ.
મજા આવી ગઈ.
સારું હાલો, તો આજનો વિડીયો અહીં પૂર્ણ કરી. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ.
આજે બંધ કરી દીધો. નાવાની મજા આવી.